હા સમાજ એકતા પરેડ ને લીધે અમારા લોકો જીવો આપવાના છે રાત ને દિવસે કામ કરાવી બોલાવો જવાબદાર વ્યક્તિને બોલાવો હા પરિવાર વાળા નાના નાના છોકરાઓ દેખાઈ છોકરાઓ મરી ગયા છે પોલીસ ને આગળ કરીને બધી જમીનો ચીનવી લીધી અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર બોલાવો શ્રીઓ એને બોલાવો એમડી ને બોલાવો જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ

દાયકાઓ કરવાના હોય કરવા અમને કોઈ વાંધો નથી તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો અમારા લોકોના જીવ ગયા છે જવાબદાર કોણ લેવા કોણ જવાબદારી લેશે પરિવારની જવાબદારી લઈ લો ચાલો લખી આપો કોણ લખી આપે છે દિવેશજી સાહેબ બોલાવો જવાબદાર અધિકારીને બોલાવો પરિવારની જવાબદારી તો લેવી પડશે ને

હોય તો સીઓ એમડી સાહેબ હોય તો એમડી સાહેબ અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે આપો માં પૂછી લો પહેલા તો માનવ વર્ગ ફરિયાદ દાખલ કરો જે પણ કોન્ટ્રાક્ટ કોપી આપી દઉં ને એટલે પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના ચાલો આકસ્મિક ઘટના એટલે કઈ રીતના સમજ સપોર્ટ કઈ રીતના આપવાના છે અમને ખબર પડે કઈ રીતના વાત કરેલી છે કેમ અમને એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છું કે પ્રશાસન શું કરવા માંગે છે તે બાજુ તો આ અબજો કરોડોના પ્રોજેક્ટો ચાલે છે બરાબર છે એ જમીનો કઈ એમને એમ નથી બધી આદિવાસીઓની તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી સીધી દહ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું અમારા લોકોને આજે બી કટી આજે જમીન માં થયું છે ને એની એના બી કઢિયા છે પોજો છે કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું કોણ એટલે સરકારી દિય તો અમે કોણ છે આ બધા કોણ છે હવામાન જાણ નહીં કરી કે ભાઈ વરસાદ